વિશ્વ વન દિવસ. વન કપાયા છે, ફોરેસ્ટ કપાયા છે અને એ જ કારણે સતત ગરમી પણ વધી રહી છે. અને વન કાપ્યા બાદ શહેરીકરણ જબરજસ્ત થયું. શહેરોની અંદર ગ્રીન બેલ્ટ બનાવવાના નામે અનેક પ્રોજેક્ટ આવ્યા, અનેક પ્રોજેક્ટ આવ્યા, અનેક પ્લાન્ટેશનના પ્રોજેક્ટ આવ્યા, પણ પ્લાન્ટેશન અને ગ્રીન કવર દેખાડવાના ચક્કરમાં એવા વૃક્ષનું વાવેતર થયું જે માનવ જાત માટે હાનિ કરતા છે. કોનોકાર્પસ એક એવું વૃક્ષ છે જે સૌથી વધુ જમીનને ચૂસી લે છે, જમીનમાંથી પાણી ચૂસી લે છે. તમામ મહાનગરોની અંદર સરકારી વનીકરણ એટલે કે કોર્પોરેશનના વનીકરણની અંદર એ વૃક્ષનું વાવેતર થયું. એટલું જ નહીં, ગ્રીન બેલ્ટ બને તે માટે સરકારે નિયમ કર્યો બિલ્ડરો માટે, તો બિલ્ડર્સે પણ એ જ કર્યું કે ફટાફટ એનું, કેમ કે વિકાસ જબરજસ્ત થાય છે આ વૃક્ષનું, એટલે એ વૃક્ષો પાર્ટીશન તરીકે પણ રાખ્યા અને ચોપડે બતાવવા માટે પણ કર્યા. ફૂલ સ્ક્રીને તમે જોજો એ દ્રશ્યો. પણ આના અનેક રિપોર્ટ આવ્યા છે, અનેક રિપોર્ટ આવ્યા છે અને એ રિપોર્ટ પ્રમાણે વર્ષ બે હજાર ત્રેવીસનો રાજ્ય સરકારનો એ પત્ર પણ જોજો. સરકારના પ્રિન્સિપલ ચીફ કન્ઝર્વેટર એ કોનોકાર્પસ વૃક્ષો પર પ્રતિબંધ મૂક્યો હતો. આપ એ પત્ર જુઓ છો, આપ પત્ર જોઈ શકો છો, બે હજાર ત્રેવીસનો છે કે આ રાક્ષસી વૃક્ષ છે, આ વૃક્ષ આપણને નુકસાન કરે છે, એને આ પ્રજાતિના રોપાના વાવેતર પર પ્રતિબંધ મુકાયો. નાગરિકોને આના કારણે શરદી, ઉધરસ, અસ્થમાની એલર્જી થાય છે. આ વૃક્ષમાંથી આજુબાજુમાં જે પણ રહે છે, નીકળે છે, એને ઉધરસ, શરદી, અસ્થમા, એલર્જી થાય છે. અને એટલે જ વન મહોત્સવથી તમામ ઠેકાણે આ વૃક્ષો પર પ્રતિબંધ મૂક્યો. આપ જોઈ શકો છો કોનોકાર્પસને લઈ. પણ થયું શું? તો થયું એ કે થોડાક દિવસ પૂરતું માત્ર એ કોનોકાર્પસ જે મોટા થયા હતા એનું સ્ટ્રીમિંગ થયું, પણ કોઈએ મૂળથી ઉખાડ્યા નહીં. અને આજની તારીખની અંદર આપ જોઈ શકો છો, અમદાવાદ હોય કે વડોદરા, તમામ ઠેકાણે આ મહાકાય વૃક્ષો છે, જોખમી કોનોકાર્પસના વૃક્ષો છે. વૃક્ષ વાવવું જોઈએ કારણ કે વૃક્ષ ઓક્સિજન આપે છે, પણ આ વૃક્ષ માનવ જાત માટે, ફરીથી કહું છું, રાક્ષસી વૃક્ષ છે. તમામ પાર્ટી પ્લોટમાં તમને આ જોવા મળશે, બિલ્ડર્સની સાઈડ ઉપર જોવા મળશે. એમને તો બતાવવું પડે છે એટલે આ કરે છે, પણ કોર્પોરેશનોએ કે જેમને આ પત્ર મળ્યો હતો ત્યારબાદ જાગી નથી. એબીપી અસ્મિતાની ટીમે વડોદરામાં તપાસ કરી તો છાણી, Sama, Nizampura, Fatehganj, Rajmahal road, Ajwa road સહિત અનેક ઠેકાણે મહાકાય કોનોકાર્પસના વૃક્ષો જોવા મળે છે. કેટલીક જગ્યાએ કોર્પોરેશને ઝાડના સ્ટ્રીમિંગ કરી નાના ચોક્કસથી કર્યા છે, પણ હટાવવામાં આવ્યા નથી. તો બીજી તરફ અમદાવાદના પીરાણા રોડ પર અંદાજિત પાંચ હજાર વૃક્ષ એબીપી અસ્મિતાના કેમેરામાં કેદ થયા છે, આપ જોઈ શકો છો. હું ફરીથી કહું છું, આ ભૂગર્ભ જળને ખેંચીને બરબાદ કરનારું વૃક્ષ છે. આ વૃક્ષ આપણને અસ્થમા, શરદી, ખાંસી જેવી બીમારીઓ આપે છે, પણ આપણું કોર્પોરેશન જાગતું નથી. કેમ કે એ વખતે પરિપત્ર આવ્યો હતો એટલે દેખાવ પૂરતું સ્ટ્રીમિંગ કરાયું, પણ એ ફરી એકવાર આ વૃક્ષો મોટા થઈ રહ્યા છે, નુકસાની કરી રહ્યા છે. મૂળ મૂળિયાથી અંડરગ્રાઉન્ડ કેબલ અને પાઇપલાઇનોને પણ આનાથી નુકસાન થાય છે. વાવેતર પર પ્રતિબંધ થયો, બધું થયું, પણ આ વૃક્ષોને કોઈએ ઉખાડ્યા નહીં. એક મુદ્દો આ છે. બીજો મુદ્દો એ છે કે ગ્રીન કવર કરવા માટે અમદાવાદ શહેર સહિત અનેક ઠેકાણે કરોડો રૂપિયાનો ખર્ચો થયો. થ્રી મિલિયન ટ્રી મિશન અને એક પેડ મા કે નામ અંતર્ગત વિવિધ વિસ્તારોમાં કરોડો રૂપિયાનો ખર્ચો કરી પ્લાન્ટેશન કરાયું. છેલ્લા ત્રણ વર્ષમાં અમદાવાદમાં છાસઠ કરોડથી છાસઠ કરોડથી વધુ રૂપિયાનો ખર્ચ કરી સિત્તેર લાખથી વધુ વૃક્ષો રોપવામાં આવ્યા, જે વૃક્ષો પૈકી ઓગણપચાસ લાખ અગિયાર હજાર ત્રણસો ચુમ્માલીસ હાલમાં બચ્યા છે સરકારી ચોપડે. બાકીના અઠ્યાવીસ લાખ તેત્રીસ હજાર અઠ્યાસી લાખ ત્યાસી હજાર તેત્રીસ હજાર વૃક્ષો બળી ચૂક્યા છે. એટલે સરકારી આંકડો સાચો પણ હોય તો ઓગણપચાસ અને અઠ્યાવીસ એટલે કે ચાલીસ ટકા વૃક્ષો બળી ચૂક્યા છે. આ પ્રકારની સ્થિતિ છે. શહેરનું ગ્રીન કવર બાર ટકાથી પંદર ટકા વધારવાનો લક્ષ્યાંક કરી ત્રીસ લાખથી વધારે વૃક્ષો વાવવા માટે મિશન ટ્રી નામ આપી દેવામાં આવ્યું. છેલ્લા ત્રણ વર્ષમાં છાસઠ કરોડથી વધુના ત્રણસો ચોરાણું કામ કોન્ટ્રાક્ટરોને આપવામાં આવ્યા વૃક્ષોનું જતન કરવા અને પ્લાન્ટેશન માટે. જે વૃક્ષો વાવવામાં આવ્યા ને તેની હાલત છે શું, આપ દ્રશ્યો જોઈ શકો છો, આ દ્રશ્યો જોઈ શકો છો. અને એટલે જ લાગ્યું કે આ મુદ્દે બોલવું જરૂરી છે, આ મુદ્દે જાગૃતતા જરૂરી છે. જયેશભાઈ ત્રિવેદી ચેરમેન છે રિક્રિએશન કમિટીના એમસીના, મહેશભાઈ પંડ્યા પર્યાવરણવિદ છે. જયેશભાઈ, આપનાથી જ વાતની શરૂઆત કરવા માગીશ. બે હજાર ત્રેવીસનો પરિપત્ર કોનોકાર્પસ વૃક્ષ કારણે નુકસાન છે, સ્પષ્ટ છે. શું કારણ રહ્યું કે કોર્પોરેશને ખુદ આ વૃક્ષનું પ્રોપર સ્ટ્રીમિંગ ના કર્યું? આજે પણ છે, મહાકાય વૃક્ષો છે. મારા અમદાવાદની અંદર લીમડા જેટલા મોટા નથી ને, લીમડા જે આશીર્વાદરૂપ છે એટલા કોનોકાર્પસ છે. શું કારણ? એક મુદ્દો કોર્પોરેશને કર્યું. બીજો મુદ્દો, અનેક બિલ્ડરોએ કેમ કે બીયુ પરમિશન લેવી હશે એટલે વનીકરણ અથવા પ્લાન્ટેશન જરૂર છે એટલે એ વાયા, એને કોઈએ ઉખાડ્યા નહીં અને કદાચ હજુ પણ પ્લાન્ટેશન ચાલુ હશે. કોર્પોરેશન, મહાનગરપાલિકા કેમ સતર્ક નથી આ મુદ્દે?
રોનકભાઈ, આપે વાત કરી કોનોકાર્પસ વૃક્ષની, તો એ જે પરિપત્ર આપે વાત કરી છવ્વીસ નવ બે હજાર ત્રેવીસનો રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા એ બધાને સર્ક્યુલર કરવામાં આવ્યો છે. એની અંદર જે વનીકરણ અને નર્સરીઓ છે એની અંદર કોનોકાર્પસને ઉગાડવા નહીં, આ પ્રકારનો એ પરિપત્ર છે. આપણને પણ વિવિધ માધ્યમોથી અને એનાથી જાણકારી થઈ કે ભાઈ આ કોનોકાર્પસ જે છે એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ઘણી બધી જગ્યાએ ગયા વર્ષે જ્યારે અમે મિશન થ્રી મિલિયન ટ્રી લીધું એ પછી ઘણી બધી જગ્યાએ એ વખતે પણ એવી ડ્રાઈવ લીધી કે જ્યાં કોનોકાર્પસ હોય એને કાપી અને એને બદલે આપણા ભારતીય શૈલીના ભારતીય મૂળના જે વૃક્ષો છે, લીમડો છે, પીપળો છે, એને વાવવાનું એક કાર્ય કરવામાં આવ્યું. આ અંતર્ગત ઘણી બધી જગ્યાએ હું બોપલનો સિનિયર સિટીઝન ગાર્ડન હોય કે આપણું લો ગાર્ડન છે, જે જે જગ્યાએ માનવ વસાહતની વચ્ચે આ પ્રકારના વૃક્ષો છે એને કાઢી અને આપણા ભારતીય મૂળના વૃક્ષો લગાવવાનું કાર્ય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વર્ષે કરવામાં આવ્યું છે. બીજી વાત કરું આપને તો આપે કીધું કે ભાઈ કેટલાક વિસ્તારની અંદર જે પિરાણા છે એની અંદર આ પ્રકારના વૃક્ષો જોવાઈ રહ્યા છે. મારે પણ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ સાથે જ્યારે વાત થઈ કે બે પ્રકારના મત આની અંદર હોય છે તો આમાં સત્યતા શું છે, ત્યારે એમના દ્વારા જણાવવામાં આવ્યું કે કોનોકાર્પસ જે છે ચોક્કસ પ્રકારે સાબિત થયું છે કે શ્વાસ શ્વાસને લગતા, ફેફસાને લગતા એનાથી રોગ લોકોને થાય છે, એનાથી એની જે પરાગરજ છે એ હાનિકારક છે, એટલે એ માનવ વસાહત હોય ત્યાં એને વાવવું એ યોગ્ય નથી. પરંતુ સામે સામે એવી પણ માહિતી અમને આપવામાં આવી ફોરેસ્ટ વિભાગ દ્વારા કે જ્યારે કોઈ પણ હેવી પાર્ટિકલ્સ હોય છે હવામાં, હેવી રજકણ, હેવી મેટલ પાર્ટિકલ્સ, એને આ જે વૃક્ષ છે એ શોષી લે છે, એટલે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર જ્યાં છે ત્યાં આ પ્રકારના વૃક્ષો હોવું એ હાનિકારક નથી. આ પ્રકારની સૂચના અથવા તો આ પ્રકારનું ગાઈડન્સ વન વિભાગ પાસેથી મળેલું છે અને ચોક્કસપણે જે નવી સ્કીમ થાય છે અથવા તો જે વિસ્તાર છે કે જે લોકાલિટી પબ્લિકની વચ્ચે છે ત્યાં ચોક્કસ પ્રમાણ ચોક્કસ રીતે આ પ્રકારના વૃક્ષો ન વાવવા જોઈએ. અમે એના માટે જાગૃતિ પણ કરીએ છીએ, લોકોને કહીએ છીએ અને જ્યાં જ્યાં પણ આ પ્રકારના હોય છે ત્યાં એને કાપી અને આપણા ભારતીય મૂળના જે વૃક્ષો છે એને વાવવાનો પ્રયત્ન ચાલુ છે.
જી ત્રિવેદી સાહેબ, જુઓ આજે પણ અનેક બિલ્ડર્સ છે, આ પાર્ટી પ્લોટ જોતા હશો ને, કમ્પાઉન્ડ વોલ ના બનાવવી પડે પાર્ટીશન માટે આ જ કોનોકાર્પસ. ત્યાં તો પાર્ટિકલ આવતા નથી, ત્યાં તો ઔદ્યોગિક વિસ્તાર છે નહીં. કોનોકાર્પસ દુનિયાભરનો છે આજે પણ. કોર્પોરેશન કેમ કડક હાથે કામ ન લઈ શકે? કેમ એને સીલ ના કરે કે આ ભાઈ નુકસાન કરતા? પેલા પાર્ટિકલ ભૂલી જાઓ, એક સવાલ. બીજો સવાલ, જેટલું વનીકરણ છેલ્લા વર્ષોમાં થયું અને જો એનો આંકડો મેળવીએ અને એરિયા પ્રમાણે ગણીએ ને સાહેબ, તો દર એક મીટરે એક વૃક્ષ આપણને જોવા મળે. અમદાવાદમાં જે પ્લાન્ટેશન થયું ને, પણ વૃક્ષને શોધવા પડે છે. શું કારણ? માવજત પ્રોપર નથી થતી, કોન્ટ્રાક્ટરો પૂરું ધ્યાન નથી આપતા, માત્ર ચોપડે જ વાવેતર થાય છે, એ કારણ?
રોનકભાઈ, આપના માધ્યમથી હું જણાવવા માગીશ, આપણે ગયા વર્ષે મિશન થ્રી મિલિયન ટ્રી આપે જેમ કીધું એમ લીધું, ત્રીસ લાખ વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક આપણે પૂર્ણ કર્યો. અને આપના માધ્યમથી જણાવવા માગીશ કે એનો જે સર્વાઈવલ રેશિયો હોય છે, સામાન્ય રીતે આપણે જેટલા વૃક્ષો વાવીએ છીએ એમાંથી કોઈને કોઈના કારણે કેટલાક વૃક્ષો જે છે એ જીવિત રહેતા નથી. આ જે સર્વાઈવલ રેશિયો છે, અમે ત્રીસ લાખ વૃક્ષો વાવ્યા પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્ડન વિભાગે આ દરેક જગ્યાએ સર્વે કર્યો કે કેટલા વૃક્ષો વાવ્યા હતા અને એમાંથી કેટલા જીવિત રહ્યા છે. આનો જે આંકડો છે એ અઠ્યાસી ટકાનો અમને સર્વાઈવલ રેટ મળ્યો છે. એટલે ત્રીસ લાખ વૃક્ષો વાવ્યા, સો વૃક્ષો વાવ્યા હોય તો એમાંથી અઠ્યાસી વૃક્ષો જીવિત અમને પ્રાપ્ત થયા છે, બાર જે છે એ જીવિત પ્રાપ્ત થયા નથી. આમ એક પ્રકારનો સારો સર્વાઈવલ રેટ અમારે જે છેલ્લે ત્રીસ લાખ વૃક્ષો વાવ્યા એની અંદર આપણને પ્રાપ્ત થયો છે. અને મિયાવાકી પદ્ધતિથી આપણે ઘણા બધા પ્લોટની અંદર પ્લાન્ટેશન કર્યું છે. આ જ્યારે મિયાવાકી પદ્ધતિ પ્લોટમાં પ્લાન્ટેશન થાય છે ત્યારે નિશ્ચિત અંતરની અંદર વધુ વૃક્ષો વાવાતા હોય છે, એટલે એમને જમીનમાંથી જે ન્યુટ્રિશન લેવાનું હોય છે એમાં એમના વચ્ચે સ્પર્ધા થાય છે, એમાંથી કેટલાક વૃક્ષો બળી જવાની, છોડ બળી જવાની સમસ્યા થતી હોય છે.
જી
પણ અઠ્યાસી ટકાનો જે સર્વાઈવલ રેટ છે એ ખૂબ જ સારો ગણાય.
જી
અને આ પ્રકારે અમે ત્રીસ લાખ વૃક્ષો વાવી અને અઠ્યાવીસ અઠ્યાસી લાખ અઠ્યાસી ટકા જેટલો સર્વાઈવલ રેટ આપણે પ્રાપ્ત કરી શક્યા છીએ.
ત્રિવેદી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખું આપે કહ્યું ને ખરેખર એ પ્રકારે થાય તો મારા અમદાવાદમાં ગાંધીનગર જેવી જ લીલોતરી જોવા મળશે. હાલ જોવા નથી મળી એ હકીકત છે, પણ આપ જે કહો છો એ પ્રકારે હોય તો એ મળશે. અને બીજું ફરીથી કહું છું, અનેક પાર્ટી પ્લોટ ત્રિવેદી સાહેબ ચેક કરાવજો. હું ફરીથી કહું છું, ચેક કરાવજો. ત્યાં ઔદ્યોગિક વિસ્તાર નથી, ભૂગર્ભ જળ ખેંચી જાય છે. એક બાજુ આપણે કહે છે કેચ the rain, વરસાદનું પાણી સાચવો સાચવવું જોઈએ, બીજી બાજુ આપણું જ ભૂગર્ભ જળ આ રાક્ષસી વૃક્ષ ખેંચી જાય છે. પાર્ટી પ્લોટવાળા રૂપિયા બચાવવાની લાલચે, ચોપડે બતાવવાની લાલચે આ લીલા દેખાય એ માટે આનું વાવેતર કરે છે. વિનંતી કરું છું એ ચેક કરાવજો, ઘણું બધું જાણવા મળશે. મારી ફરજ છે આપ સુધી એ વાત પહોંચાડવાની. ખેર, મહેશભાઈ મારી સાથે જોડાયા છે. મહેશભાઈ, પર્યાવરણ મુદ્દે મુદ્દો બનાવવા સિવાય મેં જાજુ કામ નથી કર્યું જમીન ઉપર જઈને, આપે જમીન ઉપર જઈને કામ કર્યું છે. આ જે રાક્ષસી વૃક્ષ છે એ એને એની ભયાનકતાને પ્રશાસને કેટલી ગંભીરતાથી લીધું છે? તમારો અભ્યાસ શું કહે છે?
બિલકુલ નથી લીધી. આપે જે પૂર્વભૂમિકામાં વાત કરી કે લીલુંછમ લાગે છે, સરસ પ્રભાવક લાગે છે, ઝડપી ગ્રોથ છે, એટલે વૃક્ષો જ વૃક્ષો દેખાય, એને લીધે એ આ પરિપત્રને પણ ઘોરીને પી ગયા છે. અને કરવો પડે એમ હતો એટલે કર્યો છે. કારણ કે રોનકભાઈ, તમને નવાઈ લાગશે, પાકિસ્તાન અને ગલ્ફ કન્ટ્રીએ પણ આની પર પ્રતિબંધ મૂક્યો છે આ કોનોકાર્પસ પર. અને હરિતાવનમ કરીને એક સ્કીમ ચાલે છે તેલંગાણામાં, ગ્રામ પંચાયતમાં વન કરવાના, એ લોકોએ પણ આની પર પ્રતિબંધ મૂક્યો છે. એટલે એ એનું કારણ એ જ છે કે એટલા બધા મૂળિયા ઊંડા જાય છે, પાણી શોષી લે છે અને ખરેખર બહુ નુકસાન થાય છે. એના પરાગરજને બીજાના જે શરદી, ઉધરસ, અસ્મ અસ્થમા, શ્વાસ, દમ જેવી બીમારીઓ થાય જ છે. એટલે એ જે સાહેબ કહ્યું કે આ ઉદ્યોગો પણ એવું નથી, તમે પાર્ટી પ્લોટોમાં પણ જોવા મળે છે. અને અલ્ટિમેટલી તો તમે માનો કે પિરાણા પીપળજ રોડ પર જે દ્રશ્યો બતાવી રહ્યા છો ત્યાં તો આપણે પસાર થવાના જ છીએ. એટલે પરાગરજ હોય એ તો તમારે ત્યાં આવવાની જ છે, કે એનો એનો બંધાઈ નથી જતો. એટલે એ વાત ખોટી છે. એટલે એની ઉપર એ કોનોકાર્પસ ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. પણ એ સાહેબ જે જયેશભાઈ બોલી ગયા એ એવું બોલ્યા કે છે કે આ તો વન વિસ્તાર વન વિભાગની નર્સરીઓ પૂરતું મર્યાદિત હતું, એમણે બીજી ગાઈડલાઈન નથી આપી. એટલે ત્યાંની નર્સરીઓ અને એમાં નુકસાન કરીને બીજા નહીં કરે એવું, કારણ કે આવું વૃક્ષ પવિત્ર છે. રોનકભાઈ, દુનિયામાં કશી જ વસ્તુ નકામી નથી, બધી જ ઉપયોગી છે, પણ કઈ જગ્યાએ વપરાય છે એ જરૂરી છે. એટલે અફીણ ફાયદાકારક પણ છે ને એટલું નુકસાનકારક છે, તો પછી કયો ફાયદો અને કયો નુકસાન નક્કી કરવું પડે. એટલે તમારું જેમ કે આપણું જે ત્રીસ વર્ષ પહેલાં જે ઝાડ વાવ્યા હતા ગાંડો બાવળ, એ રણમાં ઉપયોગી છે, અહીંયા નકામા છે. એટલે કઈ જગ્યાએ કઈ ભૌગોલિક પરિસ્થિતિમાં વાવવા જોઈએ અને ના વાવવા જોઈએ એ નક્કી કરવું પડે. એટલે આની ગાઈડલાઈન હોવી જોઈએ ચોક્કસ, અને હવેથી પણ શીખવું જોઈએ વન ખાતાએ પણ. કારણ કે તમે જુઓ એરપોર્ટ પર પણ તમે આવું સીડ્સને લઈ જતા હો તો ચેક કરતા હોય છે, સીડ્સને પર પ્રતિબંધ છે બાયોડાયવર્સિટીના સીડ્સને બધી લઈ જવાની, કારણ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય અને નુકસાન થાય તો આ તો ના પૂરા એવી ખોટ છે.
જી
તો પછી આ કોનોકાર્પસ જેવા વૃક્ષો અહીંયા રોપાઈ ગયા તો કોઈ કંઈ અભ્યાસ જ નહોતો કર્યો, અને હવે અભ્યાસ કર્યા પછી પણ તમે બહાના બનાવો છો કે ના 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 ધૂળના રજકણો, હેવી મેટલ્સ, હેવી પાર્ટિકલ્સ આ બધાના શોષી લે છે, અલ્ટિમેટલી નુકસાન કરે છે અને એને સ્ટ્રક્ચર પણ બગાડે છે.
જી
એટલે આ આવા બહાના ના ચાલે. આ લીલોતરી ભલે ના દેખાતી, ગાંડા બાવાની પણ સરસ લીલોતરી દેખાશે.
જી
તમે સેટેલાઇટથી વ્યૂ લો તો ગ્રીનરી જ ગ્રીનરી દેખાય, પણ એ ના વવાય. એટલે આ મોટી ભૂલ છે. જાગ્યા ત્યાંથી સવાર, જે થઈ તે થયું, પણ એને ઉખાડીને ફેંકવા જોઈએ અને બીજા સરસ વૃક્ષો છે જ તો વાવો ને.
જી મહેશભાઈ, જે પ્રકારે દાવો કર્યો કે એંસી ટકા જે પ્લાન્ટેશન થાય છે બાકીનું એ સર્વાઈવ થઈ થઈ ગયા છે, આપ શું માનો છો?
એ દાવો સાચો નથી.
આ દાવો સાચો કેટલો પોકળ?
પોકળ એટલા માટે કે મને ખબર સિસ્ટમમાં સોસાયટીઓમાં માગ્યા એટલા આપી દીધા, પછી સોસાયટીઓમાં ઉછર્યા નથી. મેં સરકારને વારંવાર લખ્યું હતું, કોર્પોરેશને મારા લેટરમાં લખ્યું હતું કે તમે સોશિયલ ઓડિટ ઊભી કરો, ભાગીદારી બનાવો અને જ્યાં વાવ્યા છે ત્યાં લોકોને જોડો, એ વોર્ડના લોકોને જોડો, બીજાના લોકો જોડો, એ મોનિટરિંગ કરે તો જ આ સાચો આંકડો આંકડો બહાર આવશે. બાકી ગયા વર્ષે એએમસીએ સ્વીકાર્યું હતું કે ચાલીસ ટકા સર્વાઈવ રેટ છે, તો આટલો ડબલથી પણ વધી જાય, અને ડબલથી વધી જાય તો હવે આવતા વર્ષે ઝાડ નહીં વાવવા પડે. કારણ કે બે હજાર બારમાં વન ખાતાએ એક અભ્યાસ કરેલો, status of the tree cover, અને એમાં જે ગાઈડલાઈન આપી છે એ ગાઈડલાઈનનો તો ભંગ થાય છે. અને પછી વન ખાતાએ પણ એ બંધ કરી દીધું, કારણ કે એમાં તો પોલ ખુલતી હતી, પોતાની જ પોલ ખુલતી હતી. એટલે આ થર્ડ પાર્ટી મોનિટરિંગ થવી જોઈએ. થર્ડ પાર્ટી એટલે કોણ? જે વોર્ડમાં વવાયા છે એ વોર્ડના નાગરિકોને જોડો ને, એ મોનિટરિંગ કરે. એટલે મોનિટરિંગ એટલે કંઈ આપણે સરકારને સોટે લઈને મારવા નથી, પણ ઝાડ કેમ નિષ્ફળ ગયું, તો કેવા કારણથી નિષ્ફળ ગયું છે એની તપાસ કરે તો એનો સર્વાઈવલ રેટ વધી જાય. બાકી જયેશભાઈ જે વાત કરી એ એ દાવા સાથે હું સંમત નથી. નહીં તો એ જો દાવો સાચો હોય તો આવતા વર્ષે કદાચ આટલા ઝાડ નહીં વાવવા પડે અને પાંચ વર્ષ પછી તો ઝાડ વાવવાનું બંધ કરી દેવું પડશે, કારણ કે જમીન જ નહીં હોય, જગ્યા જ નહીં હોય, ક્યાં ઝાડ વાવશો તમે? એટલે આ આ અઠ્યાસી ટકાનો જે સર્વાઈવલ રેટ કયો એને હું માનતો નથી.
જી જી ખેર, આજે વિશ્વ વન દિવસ છે ત્યારે હકીકત એ છે, તમામ શહેરો જંગલ બન્યા છે એ હકીકત છે, પણ એ જંગલ સિમેન્ટ કાંક્રીટના બન્યા છે, સિમેન્ટ કાંક્રીટના બન્યા છે. વૃક્ષોનું નિકંદન વાળ્યું છે અને પેલું જે રાક્ષસી વૃક્ષ છે એનું વાવેતર કર્યું છે. એનાથી પણ વિશેષ દર વર્ષે તાપમાનમાં સતત વધારો થાય છે, સતત વધારો થાય છે. એનું કારણ કોઈ હોય તો વૃક્ષોનું જે નિકંદન વળ્યું છે ને એ જ. સરકારનો દાવો સાચો હોય ને, સાચો હોય ને એટલું જ ખરેખર પ્લાન્ટેશન થયું એનું ધ્યાન રાખવામાં આવ્યું હોત ને તો મારું ગુજરાત જે છે ને કાશ્મીર હોત, કાશ્મીર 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 કે માઉન્ટ આબુ ના જવું પડતે એટલા વૃક્ષોનું પ્લાન્ટેશન થયું છે. દુઃખની વાત એ છે, થોડું ઘણું થયું, થોડું ઘણું પેપર ઉપર થયું અને થોડું ઘણું જે થયું હતું એનું કોઈએ ધ્યાન ના રાખ્યું. અને ફરીથી કહીશ, જો સિમેન્ટ કાંક્રીટના જ જંગલોમાં તમને રસ હશે ને તો પછી તડકે તપજો નહીં, તાપથી મરજો.